એ જમાનો હતો, 65,000નો ટ્રેક્ટર લીધો. તે 65,000 નહીં ભરાયા ત્યારે પેલી નોટિસ આવી ત્યારે કેસરિયા એમ ત્યાં તો કેસર દાદાને કેસરિયા મારા પર તો નોટિસ આવેલી, આવું ભણાવેલું. પછી ભૂલો ભાઈ પેલા ભોજપુરીઓ.
હા, છોટુ દાદા ઘણી ભોજપુર.
નહીં, છોટું નહીં, છોટું નહીં. દુર્લભ.
હા, દુર્લભ, દુર્લભ, દુર્લભ દાદા.
દુર્લભભાઈ. હવે તેને મોકલેલા જાવ તો એમ કે લખ્યું દાદાએ, પ્રોપર્ટી પ્રોપર્ટી ક્રેડીટ કોની કોની ક્રેડિટમાંથી ધિરાણ કીધું એનો ખુલાસો સત્વરે થવો ઘટે. ચાલ, આ બધો કેસ ચાલ્યો. હવે જજ વકીલ આ બધું જોયા કરે કે મારી ક્રેડિટમાંથી ધિરાણ કીધું છે કે મારા સાક્ષીની ક્રેડિટમાંથી ધિરાણ કીધું છે? મારી સાક્ષીમાંથી ધિરાણ કીધું તો મારે સાક્ષીની ક્રેડિટ શું જરૂર હતી? મારી સાક્ષીની ક્રેડિટમાંથી ધિરાણ કીધું તો મારી ક્રેડિટની શું જરૂર હતી? પ્રોપર્ટી પ્રોપર્ટી ક્રેડીટ કોની કોની ક્રેડિટમાંથી? આ બધો કેસ ચાલે. કદાચ એમ કે પૂજ્યોને એમ કે મારી ક્રેડિટ વધેલી તે એની માને તો મૂકવા નથી આપીને એમ. દાદા એ મારી ક્રેડિટ, મારી ક્રેડિટ નક્કી. મને જ્યારે ટ્રેક્ટર આપ્યું ત્યારે મારી ક્રેડિટ કેટલી નક્કી કરેલી? મને 65,000નું આપ્યું તો બીજી મારી ક્રેડિટ કેટલી નક્કી એમ બધું. એટલે જજ હો અટવાયો, જજ અટવાયો. પછી મિટિંગ રાખી વકીલો જોડે. વકીલને કહે, ભાઈઓ આ બધું શું ચાલે તમને સમજાય કે એમ કે સાંભળી લેજો બધા લોનવાળા, આ બધું શું ચાલે આ સમજી લેજો એમ કે આ શું કહેવા માગે છે. આજ સુધી છે ને આપણે બધા જે દરમાં ગાયેલા ને હાથ તેમાં આપણે ગોએ જ લાવ્યા ને ખાઈ ગયા એમ કે આમાં તો મોટો ફેણિયો નીકળેલો છે એમ કે, હા મોટો ફેણિયો નીકળેલો છે એમ કે, હા નહીં તો હું જે ડાર પર ઊભેલો છે ને એ કાપવા જાય તો આખા જગતમાં જે સાધન ચાલે બધા લોન પર જ ચાલતા છે. મોટા મોટા હો મોટી મોટી ટ્રકો ફરે બધું લોન પર જ ચાલતું છે. સમજણ કે પડી કે બહેનો? હા, એટલે આ રીતે દાદાએ એવો જો ચકડીએ ચડાવી દીધું. હા, આ સમજાય છે કે ગણે જોજો, આ જાણી લેવાનું. હા ચાલો જોજો. હવે અહીંયા ચાલી ગયું Government of India, Bharat Bharat government. એકની ચોપડીમાં આવે હીડા એકડા ને ઊંધા એકડા આવે, ઉલટું ચૂલટું છે. હવે જોજો હા કે હા તમે લીધી છે આ લોન. બેનો ભણેલા છે કે જરા જોઈ લેજો લોન. તારે હવે આનો ઊંધો કરું તો હે?
લેવાય નહીં. હું આવ્યું?
ન લો.
લોન ન લો, સમજ પડી કે નહીં? લોન ન લો એમ કહેવાનું મને. એ તો ના જ કહેતો છે, આ શબ્દ ના કહેતો છે, પછી આપણે એની ભેરવાયા તેને શું કરવાનું? એવું છે ભાઈ, આ તો એનું બંધારણ જ એ કહેતો છે. મળી ગયેલા છે ટિકિટમાં ખાઈને આજે કોઈ પગાર ભથ્થું ભાડું નથી લેતા, લોન જ એ જ લઈ લેલા છે, કરજ. આજે બધા વેઠી બધા એને ચપડાઈ ગયેલા છે. પહેલાં ટિકિટ માટે આવે, ટિકિટને એ લોકો બેંકમાં ખાતું પાડેલું છે ને ખાતું પાડે એટલે બેંકે નોટિસ આપેલી છે, બેંક નોટિસ 2ની 5ની 10ની 20ની 50ની બેંક not છે કે બેંકે નોટિસ આપેલી કે એમાં અદા કરવાનું લખ્યું છે તો તમે અદા કરીને ચાલતા જ થાવ, એ બી વાત છે. વાંચજો બહેનો, તમારી પાસે 2ની 5ની 10ની 20ની 50ની 100ની 500ની, એમાં શું લખેલું છે? 500 રૂપિયા અદા કરવાના, 200 રૂપિયા અદા કરવાના, 100 અદા જ કરવાના. એટલે બેંકે તો નોટિસ આપી જ દીધેલી છે, પણ આપણે ભરમા છે અને પૈસા પૈસા માની લીધા. પૈસા નહીં મળે, આપીને ચાલતા જ થઈ જવાનું છે. અને તેના માટે જે પ્રસિદ્ધિમાં મૂકેલા છે આ ભારત ઇન્ડિયા દેશ, જ્યારે બોમ્બેના વર્ષર ઇરવિન કરનાર હતા ને પોરબંદરમાં જન્મ થયેલો ગાંધીજી, એ ગાંધીજી જોડે ને સાથે ઇરવિન જોડે ચોખવટ થઈ, ચર્ચા થઈ, એને કહેવામાં આવે ગાંધી ઇરવિન કોલ કરાર. એ ગાંધી ઇરવિન કરાર છે ને 1931, 1935, સેક્શન 55 કલમ 36 ABCD FGH કલમ 91 92 પડે. અખિલ આદિવાસી એક્યુટ એરિયા નિર્મળ અને ચોખ્ખો છે તે આદિવાસી ગાંધીજી હાથે. ત્યારે એ ઇરવિને કહ્યું કે ગાંધીજી, આ ભારત ઇન્ડિયા દેશ આદિવાસીનો છે, એને હોંફી જ દેવાનો. ત્યારે ગાંધીજી કહે કે અમારા ભારત ઇન્ડિયા દેશમાં આદિવાસી ભણેલા ગણેલા નથી, 12 વર્ષની મુદત આપો, ભણાવીને અમે મોકલી દેવું, અમે જતા રહેવું. હવે આવું કરીને પેલા ગાંધીજી ગાંધીજીના આપણા ભારત ઇન્ડિયા દેશમાં આવ્યા, એ એના રૂમમાં ગયા, આ નોખી ગયા કમિટી. હવે આ લોકોને હુવાનું ઊંઘ નહીં લાગી, કેમ કે ગાંધીજી અહિંસા ધર્મ પાળે છે, ખોટું કરતો નથી, જૂઠું બોલતો નથી. આદિવાસીને જો કહે તો આપણને હાંકી કાઢે, તો નહીં જવું પડે. રાતના ને રાતના મિટિંગ ગોઠવી એ લોકો. એક ખોપ્યો હોંફી દીધું ખજાનચી, આમાંથી તારે જેટલા રૂપિયા જેટલે બાંધ, પણ તું આ કામ કર. તો નથુરામ ગોડસે ઊભો કીધો, સમજ પડી કે નહીં? હે, મારી લાખ્યો કે નહીં ગાંધીજીને? આ બધું તમે જોજો. ગાંધીજી બી મરતા મરતા પુકારી ગયો કે મને મારનારને નહીં મારતા. કેમ ગમે તે દાડે કેસ ચાલે તે દાડે આદિવાસીનો દેશ છે એ તો પ્રસિદ્ધિ થાય, પણ આ કેસ નહીં ચાલવા દીધો અને ત્યાં જેલમાં જ પાછી આપી દીધી. તો ભાઈઓ બહેનો, આ દબાયેલું રહેલું છે આપણું તો. પછી ઇન્દિરા ગાંધી કહે કે થોડુંક કહેવા જાય કે કહી દેવા કહી દેવા બેરરો તમારી વાત, તો તેને પટાવી દીધી. રાજીવ ગાંધી કહેવા જાય તો તેને આપણા જે પક્ષમાં આવ્યા તેને બધાને જ ઉડાવી દીધા. એવી ગુંડાશાહી ચાલી રહેલી છે. પછી એના માટે દાદાએ આપેલી તાલીમ રહીને આપણે તૈયાર રહે. એ તાલીમથી જ આપણે બચાવવું ને એ દસ્તાવેજો થકી જ બચાવ. આ દસ્તાવેજ એટલે દેહી બંધારણથી બનેલા દસ્તાવેજ. એ દસ્તાવેજો થકી આ બધા દાદાએ બધા દસ્તાવેજ પર એમ એ વિશ્વ દેશ 64 142 ડેલિગેટ યુકે કોમનવેલ્થને આ ટપાલો આપી કે સર્વ વસ્તુનો માલિક ઈશ્વર છે, તો આ વ્યવહારનો ઓનરધણી માલિક કોણ? વિશ્વ દેશના પ્રતિનિધિ 64 142 પ્રતિનિધિને આપ્યું. બધા જ વાંચા બાજુ આ પૂછવાવાળો કોણ છે, પૂછવાવાળો કોણ? ત્યારે બધા દેશના વિશ્વ પ્રતિનિધિઓએ પોકાર્યો કે રાષ્ટ્રીય સંઘ હિન્દી સંઘ 64 142 ડેલિગેટ યુકે કોમનવેલ્થ પ્રસિદ્ધિ honour of India, Government of India, a/c Bharat sarkar, a/c Kunwar Kesrisinh Matrushree Jamnaba, પિતાશ્રી ટેટિયા કાનજી, મુકામ કટાસણ, તાલુકો પોસ્ટ વ્યારા, જિલ્લો Surat, Gujarat state, Bharat, India. Motherland fatherland વિશ્વ પ્રસિદ્ધિ તારીખો 8/1/69, 9/2/61, 3/1/69, 30/4/80. સર્વે ખાતા જાણે છે, તું જ કેમ અંધારામાં? આ બધું પ્રસિદ્ધિમાં મુકાયેલો છે. અને એ તારે આવે બીઆઈએસ કોઈને પૂછ્યું, નવી દિલ્હી ચાણક્યપુરી બ્રિટિશની હાઈ કમિશનર કચેરી પાસે છે. જરૂર પડે તો આપણે છે દિલ્હી, કલકત્તા, મદ્રાસ ને મુંબઈ માહિતી ખાતુંને જાણી લેવું. આદિવાસીને કંઈ પૂછવું જ નહીં આવે. તારા 99 વર્ષના પટ્ટા પૂરા થયા છે અને આ દેશ છોડીને ચાલ્યા જવાનું છે. તારા જ કરાર, તારા જ પ્રોમિસ, આઈ પ્રોમિસ. 2, 5, 10, I promise to pay the bearer. તારું બેરર માગણ ભિખારી માગીને ખાધું છે, અદા કરવાનું લખ્યું છે. તું પૈસા પૈસા કાં છે? એમાં આપણે ભેરવાયેલા છે ભાઈઓ. પૈસા જેવો કોઈ શબ્દ જ નહીં તે પૈસા જેવો. તમે વાંચજો નહીં, તમે હું વાંચો, કોઈ બીજાને વંચાવજો. ભણેલા તો એ લોકો વધારે છે ને આપણા વાળા તો કોઈ ભણેલા નથી ને. બીએસ એલએલબી કાં સુધીના ભણેલા? મેં તો વકીલે લખેલું, હા, તારા 99ના પટાપુરા તારે આ જગ્યામાં ઉતરવાનું હોય ને તું ચાલતી જ થાય ને એમ કે. જો ને એમ કે છટી પટી વાળાએ મને આવું લખ્યું. પછી શું કરે યાર બેન, મગજ પર આપણા પર આવી જાય ત્યારે શું કરે એની હાથે? હે? એટલે આવું હોલ કરી દેવું પડે. હા, હમણાં તો નવસારી જિલ્લાનો ડીએસપી છઠ્ઠી પટ્ટીવાળા કેટલા છે? હે, 2-4 લાખ હોય તો તેને એમ કે હા, અંદર કરવાની મારી તાકાત ચાલે છે જ નવસારીવાળા. અહીંથી જો છઠ્ઠી પટ્ટીનું લખીને જો મોકલેલું. આ તો માતા પિતાના પવિત્ર કર્મયોગી આવ્યા એટલે અમે છઠ્ઠી પટ્ટીવાળા છે. માતા એ સતી છે ને એની વ્યવહાર કરવાવાળો પતિ છે. તું છીનારાનો કેટલો છે ને તારા હાથે કેટલા છે છીનારાના? સમજાય કે બેનો? આ તો આપણને દાદા હથિયાર આપી ગયેલા છે. બરાબર.
લાવો.
એટલી ચોકી.
લાવો.
ચાલો બેનો, ભણેલા કોણ કોણ છે? જરાક હાથ ઊંચા કરો ને. ભણેલા હોય તે જ હા કે. આ તો કોઈ ભણેલા બધા ગોઠે જ છે એવું લાગે.
કરો, ભણેલા છે તો.
આમાં કોઈ ભણેલા જ નહીં મળે એવું લાગે કોઈ.
ગાંધીજીએ ભણાવવાના કરાર કરેલા પણ ભણાવ્યા જ નહીં તે.
હે?
ગાંધીજી એટલે તો કહે કે 12 વર્ષની મુદત આપો.
તો 12 વર્ષ હજુ પૂરા નથી એમ?
હા. ગાત ઊંચા થઈ જાય.
આમાં કોઈ ભણેલા જ નહીં તો પછી આ દેશને બચાવવાના કોણ કોણ?
દાદાએ તમને ખપેલું છે.
હવે દાદાએ તો મને જે હોંપ્યું છે તે, મને જે બતલાવેલું છે તે તમને બતલાવતો. ચાલ જોજો, જરા જોતા જજો. આ છે ને આપણા ગુજરાતીમાં છે કે મારો દેશી હિસાબ, તેમ હિન્દીમાં હોય છે દેશી હિસાબ, અંગ્રેજી, ઉર્દુમાં, બધામાં જ પોતપોતાનો દેશી હિસાબ. એને લીધે જ પહેલો અભ્યાસ લેવો પડે. હા, પહેલો જ અભ્યાસ ભણવા જાય તો માસ્તર પહેલાં એકડો શીખવે, ક શીખવે, આવું બધું શીખવે. હા. હવે અમારા જમાનામાં તો કોઈ શિક્ષિકા નહીં હતી અને આજે તો શિક્ષિકા વધારે છે. પછી ભણેલી હોય અને તેનો ઘરવાળો હોય, બે શિક્ષક હોય તો એને એક જ ગામમાં મૂકી દે. હવે એવા જે શિક્ષક ઘરમાં છે આપણા ગામમાં, એમાં આપણા બાળ બચ્ચા ભણવા જાય તો આપણા જે છોકરા ભણવા જાય તેને શું કહે પેલીને? આપણા પોયરા ભણવા જાય પેલા બે ધણી ધણિયાના હાથે તે પેલીને શું કહે?
બેન. બેન કે બેન.
બેન કહે ને? બેન જ કહેવું પડે. બેન કહેવું પડે. ચાલો પછી ને પેલાને શું કહે?
સાહેબ.
ચાલો, જોજો, જો. હા, પેલે બેન કહે ને પેલા સાહેબ. હવે આપણું ઘરનું ન્યાટું, આપણી જે બેન છે અને એની હાથે જે ધણી આવેલા આપણા ન્યાટું પ્રમાણે શું હવે છે?
બનેવી.
તો પેલાને સાહેબ કહેવાનું ને આને બનેવી કહેવાનું, એ કેવું જાતનું? પેલાને સાહેબ કહેવાનું ને આને આપણે બનેવી કહેવાનું. એ ન્યાટું તો ન્યાટું પ્રમાણે પેલો હો બનેવી કે નહીં? પેલો હો બનેવી થાય કે નહીં જે માસ્તર બનેલો તે? જોજો આ બધું બંધારણ. જ્યારે મધ્ય એશિયામાં દુકાળ પડ્યો, કોકેકસ પર્વત, ખૈબર ઘાટ, બોલન ઘાટ, બલુચિસ્તાન પર્વત ઓળંગી સપ્ત સિંધુ નદીને કિનારે ઉતરી ભારતીય દેશમાં સપ્ત સિંધુ નદી કે ઉતારો લીધો, સારી હરિયાળી જમીન જોઈ, ચારો જોયો, તારે એને વસવાટ કીધો. એ વસવાટ કીધો ને ધીરે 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 ડુંગરો કોતરી, ડુંગરો કોતરી ગુજરાતમાં આવ્યા ને ગુજરાતમાં ગુજરાત સ્ટેટ, જિલ્લે, તાલુકે અને ગામમાં ઘેર સુધી એ જાત આવી ગયેલી છે. ત્યાંથી કંઈ એ ઢોરને એ બચાવવા માટે જ આવેલા હતા. ઢોર બચાવવાના ની જાત બચાવવા ત્યાંથી નહીં લાવેલા, આપણી જ બેનીને રાખેલા, એટલે એ બનેવી જ છે આપણા. એટલે આજે તલાટી સાહેબ બનેવી, મામલતદાર સાહેબ બનેવી, કલેક્ટર, એ બધા જ બનેવી છે ચાલા આપણે. અને એ બનેવી આપણે હારાને એટલી બધી આપણા પાડી રહેલા છે, પણ હારા જ નથી સમજતા. હો, મારો બનેવી હારો છે, મારો બનેવી જ હારો છે, બધું પૂરું કરતો આગે. એટલે આજે સ્કૂલમાં શું લખેલું છે? પ્રાથમિક શાળા. અને એ પ્રાથમિક શાળાને હિન્દીમાં લખે પ્રાથમિક શાલા. એટલે જ કહેવાય ને આપણે શાલા એમ. એનો એ જ કહેતા છે, એ લોકો લખેલું છે. ચાલો. એ ભણવા ગયા તો જોજો હવે, આ સીધા એકડા ને ઊંધા એકડા છે, જોજો બેનો. સીધા એકડા, ઊંધા એકડા. હવે એ સીધા એકડાનું આપણને જ્ઞાન આપ્યું, અભ્યાસ આપ્યો, પણ ઊંધા એકડાનું કોઈ આજે સુધી સમજાવ્યા નથી. જરાક બતલાવી રહે, જરાક બતલાવી લેતો, પછી એને થાય છે બધાને બતલાવી લેતો, સીધા એકડા ને ઊંધા એકડા. અવારનવાર બધાને આપી દેવ તો. આ જોયું ને, સીધા એકડા ને ઊંધા એકડા. આ સીધા એકડા પુરુષના નામના છે ને ઉલટા એકડા બાઈના નામના છે. સમજી જજો હવે. સીધા એકડા, ઊંધા એકડા. સીધા એકડા ને ઊંધા એકડા, સીધા પુરુષના નામના છે. હવે સીધા એકડામાં લખેલું છે કે સારા મિત્રની સોબત રાખો એમ આપણને કહેલું છે. આપણે કેવા મિત્રની સોબત રાખી કે આપણે ભેરવાઈ ગયા? પછી આમાં અવળા એકડામાં વડીલોને માન આપો. આપણે કઈ વડીલનું માન આપ્યું બેનો? કઈ નહીં, ડોહી ઊભી રહી જાય ખાટલેમાંથી એમ નીચે, તેને દબાવી દે, કોઈ પાણી હોય પૂછ્યું કંઈ નહીં ઉઠે. જોજો હા કે. પછી સીધા એકડા, સીધા એકડામાં પુરુષ કહે કે એકડે એક, માં કહે કે તારી વાત તદ્દન ખોટી છે બા કે, એકડે મીંડે 10 થાય એમ કે એમાં જો. હા, એક છે તારે 10 છે. હવે 10 વાળું સાચું કે એક વાળું સાચું? પુરુષ કહે કે એકડે એક, બાઈ કે ખોટી વાત છે, એકડે મીંડે 10. બોલો.
10.
બાઈનું કેવું સાચું છે કે પુરુષનું કેવું સાચું છે? માનું કેવું સાચું છે કે બાપનું સાચું કેવું છે?
પુરુષ કહે કે એકર એક, માં કઈ ખોટી વાત છે, એકડે મીંડે 10, મીંડું નહીં હોટે તો શું થતે? સમજાય છે કે? આ એક એટલે તે જોવાનું છે કે એક જોજો આવે એક. નિહાળમાં હું પહેલવેલો ગયેલો તે દાડે શિક્ષિકા નહીં હતી, તે દાડે શિક્ષક હતા. તો તે દાડે આપણે નિહાળમાં જઈએ ત્યારે માસ્તર કહેતા કે આપણા ઘેરે બા માં પૂરી વણે તે કેવી આવે તે દોરો પાટીમાં એમ. હા કે બહેનો જરા જોજો. તો તે દાડે તો બાર બાર આવડતું નહીં હોતું એમ એમ આવી આવે પૂરી કે રોટલી રોટલા કરતા હતી. પછી પેલા દાદા એમ કે લાકડી લઈને એમ ચાલે, તે લાકડી કેવી આવે એમ કે તે લાકડી એને હાથે જોડી દેવે એમ. એને એકર એક કહેવામાં આવે એમ કે માસ્તર, આને એકર એક કહેવામાં આવે, આને એકર એક કહેવામાં આવે. હવે જોજો, હું મુખમાંથી બોલું છું એકર એક. આ એકર એટલે કુદરતી વાચા છે. એ કુદરતી વાચા એકર એક નીકળી તે હવે આકૃતિ નીકળતા દેખાય આપણને?
ના.
બેનો સાચી વાત કરજો, હું બોલું તેવી આવું કંઈ નીકળતા દેખાયું?
નહીં દેખાય.
હવે વાચા સાચી કે એકડો સાચો?
વાત છે.
વાચા સાચી કે કુદરતી? પછી ક કમરનો ક હવે નીકળતા દેખાયો? નીકળતા દેખાય તો વાત સાચી ને એમ. જોજો આખું ભણતર ઉડી ગયેલું છે અહીંયા, આખું ભણતર ખલાસ થઈ ગયેલું છે. પછી આ ભગવાન જે તેને માનતા રામકૃષ્ણ કબીરને જે માનતા ભગવાન, ભગવાન બોલતા ને એટલે ભગવાન જેવી આકૃતિ નીકળતા દેખાય છે. માતા, કોઈ બી માતા, જે તે માતા નીકળતા દેખાતી છે. શું છે આ બધું? કુદરતી વાચા સાચી છે કે આકૃતિ સાચી છે? જોજે એમાં ભેરવેલા છે આપણને. તો ભારત ઇન્ડિયા દેશમાં અક્ષર આંકડાથી બારાકડી આપણી નથી, આપણી નથી વ્યંજન. હવે જોજો એકર એક. હવે આપણે ત્યાં ઉંમરલાયક દીકરા દીકરી થાય એટલે પરણાવવું તો પડે, સમજી લેજો. બે પરણાવી દીધા એટલે આ માતાના નામનો એકરો, આ પિતાના નામનો એકરો છે ને. આમાં તે બે એકરા એ મુકાયેલા છે બંને માતા પિતાના. પછી બે જણા લગ્ન થયા એટલે બે તો થઈ જ ગયા. જોજો હવે બે
વલસાડ.
પછી ત્રણ પનવાવાળો જો છોકરો હોય તો શરીર જો નહીં તગડા તગડા જેવો છે છોકરો, તગડા જેવો છે. છોકરી પનવાને જો નહીં તગડા જેવી છે, એ તગડો હા કે ચાલ જરા જોજો. હા કે આપણે બધે જીવો માતા પિતાના પેરીમાં આવ્યા છે, પેરીમાંથી. એટલે એ પેરીનો વિકાસ થાય છે. જરા સમજી લેજો, પેરીનો વિકાસ થાય છે, પેરીનો વિકાસ એટલે માનું પેરું આમ વિકાસ થાય છે, માનું પેરું. અને આ ગુપ્ત ભાગ છે, માતાનો ગુપ્ત ભાગ. અને આ પાછળનો ભાગ છે તે આ રીતે એમ છે પાછળનો ભાગ.
સમિતિ બનાવવાની છે.
હવે આ તગડો છે, એ તગડામાં પિતાનો એકરો મુકાય છે દરેક.
બધા નામ લેવાના છે.
તો માતાનું કમર ખીલે છે, આ કમર ખીલે છે અને પછી પાણીનું બિંદુ પડે છે. ત્યારે આપણે આ ભૂમિકા પર આવ્યા છે. આને કહેવાય હરિ ઓમ શાંતિ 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 ઓમ ઓમ ઓમ. આખું જગત બૂમ પાડી રહેલું છે. અને આ ઓમમાંથી તો આવ્યા છે તેની કોઈને ખબર જ નથી. માતાના ગર્ભે આવ્યા છે ઓમમાં. હરે ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ વગર જાય, ઓમ પાસે જાય તો જ શાંતિ હો થાય છે. બધા દરેક જીવોને આ બંધારણ એ ચાલતું ચાલતું એને જ કહેવામાં મારો દેહી હિસાબ ને મારા દેશનો પણ હિસાબ જોઈ લેજો. હા, પછી જોજો આ ત્રણ. પછી મિલન યોગમાં બધા છે એટલે આ ચાર જાંઘ પિતાની ભેગી થાય એટલે ચાગડે ચાર. પછી હીડો લિંગ વિભાગ આવે છે એટલે પાંચરે પાંચ. જોજો, અને ઈંગડા પિંગળાને સૂક્ષ્મણા કહેવામાં આવે. ઈંગડા પિંગળા સૂક્ષ્મણા ત્રણ શ્વાસોશ્વાસની નળી એટલે આ ત્રણ. અને આ માતાની બે ગર્ભની ગાંઠો ને આ ગર્ભ રહેવાની કોથળી એવો ત્રણ, એટલે છ સગડે છ. તેમ પિતાની હો બે ત્રણ અને પિતાની કોળી તેને આ લિંગ વિભાગ એવો ત્રણ એમ.
પછી સાત, હા, સાત. હવે એ જે સાત છે કે માતાનો, પિતાનો ખૂટ ને માતાનો ખૂટનો ભાગ, એટલે હાથે હાથ છિદ્રો ખીલે છે માતાના ગર્ભના, એટલે હાથડે હાથ. પછી આઠડે આઠ, એ ખૂટ ખૂનેલે એટલે માતા પિતાના ચાર હાથ ને ચાર પગનું કમ્પેરિઝન થાય, ચાર હાથ ને ચાર પગ. પછી નવ એટલે કર્મયોગ થાય છે, મિલનયોગ ચાલુ છે. પણ એ મિલનયોગમાં પિતાનું બી પાણી પડી જાય છે, માતાનું બી પડી જાય છે. પણ એ જે પાણી પડશે અવશ્ય એમાં બંધારણ એટલે જીવ આવેલો જ છે, એને એકડે મીંડે 10 કહેવામાં આવે, એને એકડે મીંડે 10 કહેવામાં આવે. જીવ વગર શરીર નહીં ને શરીર વગર જીવ નહીં, એવું બંધારણ છે. પછી આ જ બંધારણ એક એટલે પુરુષ, બે એટલે બાઈ, ત્રણ આસન, ચાર દલ અને ચાર દલ સંસાર પાંચ. આ બંધારણ છે. હવે આ શરીર માતાનું છે ને આ શરીર પિતાનું છે. મિલન યોગમાં બે શરીર ભેગા થયા છે. આ એમ એટલે પાંચ ને પાંચ, બે શરીર ભેગા થયા, પાંચ ને પાંચ 10 થાય ને, આ 10. પછી આ શરીરની ચાંચડી થાય છે. શરીરની ચાંચડી એટલે ફળિયામાં જો કાબરો કૂતરો હોય તો બચ્ચા કાબરા જ આવવાના. અને આ બી દીકરી આવે છે તે મા જેવી જ હોય છે કે દીકરો આવે તે બાપ જેવો જ છે. આ એક બધું બંધારણ જોજો. એટલે ગુણોની ગુણાકાર પાંચ પચામ 25 થાય છે. પછી આ શરીર મા એકલી નથી લાવી કે બાપ નથી લાવ્યો, બે જણાથી લાવેલા છે. એક શરીર માનું છે અને એક બાપનું છે, અડધો અડધું, અડધો અડધું. એટલે પિતાના લિંગ વિભાગને ગુણી એટલે હોટો છે જ કમ્પ્લીટ, પણ અડધો અડધો એટલે હાફ હાફ એટલે 50 થાય છે. ચાલો જરા ટોટલ તો કરો, દેહી દેશનો ને દેહીનો હિસાબ છે, ગણો, ગણજો બેનો. આ બધાનો જ ક્રમ લાગેલો છે, હિસાબ હિસાબી યોગ છે દાદાનો, તો જ હિસાબમાં રહેવું તો આપણેથી રહેવાય આ ધરતી પર.
100.
હે, બરાબર છે? ચાલો, હા હા હા. ત્યારે અહીંની જ્યુડિશિયલ સરકાર પૈસા પાડવા ગઈ, 100 પૈસાનો રૂપિયો, 100 પૈસાનો રૂપિયો.
આર્યા હા કે આર્યા પૈસા આર્યા. તમને તો જોઈને બતલાવ્યા હો આ પૈસા. જોજો હા કે એમાં એક પૈસો બનાવેલો છે, આ એક પૈસો, પછી બે પૈસા, 5 પૈસા, 10 પૈસા, 25 પૈસા અને 50 પૈસા. ચાલો ગણો, ટોટલ ગણો, હિસાબ કેટલો થાય છે? 93 બરાબર ગણ્યા કે? ચાલો, આ 93. કેટલા ખૂટે?
7.
8 ખૂટે. તો હ થાય નહીં. એટલે આ એક, આ બે, આ ત્રણ, ચાર, પાંચ, છ, અવતાર જ આખો ઉડી ગયો, આખો અવતાર ઉડી ગયો. એવું આ બંધારણ છે. ચાલો, પછી છે ને પછાડીથી પાછળથી પાછા 3 પૈસા નીકળેલા છે. બધું બદલાવાનું રવા દીધું, પછી ટાઈમ બહુ નીકળે. એટલે 93 ને 3 આ 96 થાય છે. હા.
તો બી ચાર ઘટે.
હે, ચાલો હવે એમાં કેટલા ઘટે?
ચાર.
ચાર ઘટે. આખા હા જ ઉડી ગયા. એક લીધો, એક બહાર કાઢ્યો, નાભીએ અને દમ ગયો, ચાર હા હે હા જ બધા. ચાલો જોજો પછી મિલન યોગમાં માતા પિતાના કાંટી ગોઠવાય છે, કાંટી શ્વાસોશ્વાસ નીકળ્યા છે. આ ઉપર આ અને આ નીચેની જરા જોજો. હા કે જેમ હોન્ડા હોય, ગાડી હોય, જે હોય, પેટ્રોલ પૂરવું હોય, જે પૂરવું હોય, જેટલું પૂરેલું હોય ત્યાં સુધી જ જશે, પછી બંધ થઈ જાય. બરાબર? હવે આમાં બી એવું જ છે ભાઈ, આપણે બધું ચૂકી ગયેલા છે કે માતા પિતાએ જે શ્વાસ લીધો કેટલો, હા આખો હા દીકરા દીકરી લાવ્યા કે ઓછા એ અંદર હા લેતી વખતે બિંદુ નિર્માણ થયું કે બહાર લેતી વખતે નીકળ્યા થયું, તે પ્રમાણે આ દીકરા દીકરીનું આયુષ અહીંયા બંધાય છે શ્વાસોશ્વાસ. તેટલા જ હાથ જીવાય. પછી આ મારો જીવન એ નહીં, અહીંયા માતા પિતાની જ ખામી છે. જેટલો હા બંધાય તેટલું જ એમાં ચાલે છે. એટલે આનાથી શ્વાસોશ્વાસથી વરહના બંધાય છે આયુષ, અને આનાથી શરીર અર્ક બંધાય છે નીચેના શ્વાસથી. આ મારો દેહી હિસાબ ને દેશનો હિસાબ, શરીર અર્કના બધું બંધાય છે. જોયું? હા.
એટલે તે ટોલમાં ચાલે છે, તે હો 100 ગ્રામનું ચાલે છે. હવે જોઈ લેજો, બેને દુકાનમાં માલ લેવા જાય તો 100 ગ્રામનું કાટલું જોઈ લો કે? દુકાન પર જતા જ નથી ને કે.
હવે પેકેટો વાળો આવી ગયો તો 100 ગ્રામ કેથી લે?
તૈયાર જ મળી જાય કેમ?
જીનેટિક મોડિફાઈ આપી દીધેલું છે.
ચાલ જોજો, 100 ગ્રામનું કાટલું છે, હા કે? એ 100 ગ્રામનું કાટલું, 1 ગ્રામનું કાટલું, 2 ગ્રામનું કાટલું, પછી 5 ગ્રામનું, 10 ગ્રામનું, 20 ગ્રામનું, 50 ગ્રામનું, બસ પતી ગયું. આનો ટોટલ કરો.
88 થયા. 88. બે અઠ્ઠાઈ 88.
હે?
88.
88. 88 થાય ને? જો, 88. પછી મોદી કહે, આદિવાસીને ઘર બાંધી આપો, બકરી આપો, ઊંટ આપો, બધું જ કરો એમ કે. પણ વ્યવહાર તો આ જ ચાલે, પાડવાનો તો થાય જ ને.
હા.
પૈસા તો આ જ ચાલતા છે ને. ટોલમાપ તો આ જ ચાલે ને, આપણને હું પૂરું મળતું છે હું?
કઈ નહીં મળે.
100 ગ્રામ લેવા જાય તો 12 ગ્રામની ખોટ છે, તો હેરે કેટલું પડ્યું? બારે પંચે 60 ને કિલો એ 21 ગ્રામ ઓછું પડે. પછી મથ્યા જ કરો નહીં આપણે. એ તો એની દુકાન છે બધી ચાલતી. આ જોઈ લેજો, આ બધું બંધારણ. હા, 88. એટલે આ જે બંધારણ ચાલે છે આજે, એમાં આપણે આ રીતે દુઃખી જ છે. એ જમાનો જતો રહ્યો આપણા વડીલોનો ભાઈઓ. હું બી આમાં સામેલ છે કે આવા ટાણુંનો રોલ ચાલતો હતો, ટાણુંનો આ વ્યવહારમાં. તો તે જમાનામાં આપણા વડીલોએ આ ટાણી તોડીને આટલી ચલેલી છે. આટલું હોય તો આટલું હો રવા દઈને આ ભડકી પીને હો જમાનો કાઢેલો છે. નહીં તો ભૂખે કે ભાજી પાલો ખાઈને હો આપણા વડીલો જીવી ગયા છે. હું વાત કરો ને, આ લોકોનો તો બહુ મોટો ત્રાસ. આ કણબી લોકો કે જેવા તેવા નથી. હા, કામે નહીં જતા તો લંગોટા ભેર ખેંચીને મારતા આવતા આપણા વાળાને. હું વાત કરે એટલે બધા. એ તો આપણા દાદા આવીને કે આટલું બધું સીધું કરી ગયેલા છે તો આપણે સારી રીતે છે. એટલે એનો આ સરકારનો તો બહુ ત્રાસ આપણને, કેમ કે આપણને પટાવી દેવા તો આપણો ભારત ઇન્ડિયા દેશ.